પંદર ગુણો ના પ્રશ્નો કોર્સ બહારના પૂછાયા હતા જેને લઈ પચીસ વધુ વિદ્યાર્થીઓ અટવાયા વિદ્યાર્થીઓ કોલેજના શિક્ષકોને કહ્યું પરીક્ષામાં જે વાંચ્યું છે તે તો પૂછ્યું જ નહીં આ યુનિવર્સિટીના કુલપતિ સુધી પહોંચી જેને વડાપતિએ તાત્કાલિક તપાસનો આદેશ આપ્યા છે આપણી વીરનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઓક્ટોબર અને નવેમ્બર દરમિયાન એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે તેઓના બસો પચાસ કરતાં વધારે કેન્દ્રો પર મળીને પ્રથમ તબક્કામાં એટી નાઇન જેટલા વિદ્યાર્થીઓ જે છે તે વિવિધ પ્રકારની ગેરરીતિ જે કે કાપલે લાવી ઇલેક્ટ્રોનિક ગેઝેટ તેમાં પકડાયા તેનું કાલે સાંભળવામાં આવ્યા હતા આ દરમિયાન તેઓ મનોવૈજ્ઞાનિક રીતે નિરાશ થતા હોય છે ધ્યાનમાં રાખીને તેઓને ભારત રાષ્ટ્રનું ઘરેણું એવું ભગવદ્ ગીતા દરેકને આપવામાં આવશે તેનું કાઉન્સિલિંગ કરવામાં આવશે જેથી તેઓ સ્વસ્થ મને પોતાની લાગણી એ સમિતિ સમક્ષ રજૂ કરી શકે અને ભવિષ્યમાં એને એમાંથી પોતાનું જ્ઞાન ઉપાર્જન કરીને એ